Audio Jungle.
ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગે CAA વિરુદ્ધ તેની પિટિશનમાં વચગાળાની અરજી દાખલ કરી હતી, જેમાં IUMLએ દલીલ કરી હતી કે જ્યાં સુધી કાયદો સ્પષ્ટપણે મનસ્વી ના હોય ત્યાં સુધી કાયદાની બંધારણીય લાગુ થશે નહીં. CAA કાયદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી હતી. આ અરજી ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ દ્વારા દાખલ કરવામાં આવી છે, જેમાં કાયદા ઉપર પ્રતિબંધની માંગ કરવામાં આવી છે. અરજીમાં દેશમાં નાગરિકતા સંશોધન અધિનિયમ 2019ની જોગવાઈઓને લાગુ કરવા પર પ્રતિબંધ લગાવવાની માંગ કરવામાં આવી છે. આ અરજીમાં કહેવામાં આવ્યું છે કે નાગરિકતા કાયદા હેઠળ માત્ર અમુક ધર્મના લોકોને જ નાગરિકતા આપવામાં આવશે, જે બંધારણની વિરુદ્ધ છે. કેન્દ્ર સરકારે સોમવારે જ CAA કાયદાને લાગુ કરવા માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. નોંધનીય છે કે ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગે પણ CAAને પડકારતી રીટ પિટિશન દાખલ કરી હતી. IUMLએ CAA વિરુદ્ધ તેની રીટ પિટિશનમાં વચગાળાની અરજી દાખલ કરી હતી, જેમાં IUMLએ દલીલ કરી હતી કે જ્યાં સુધી કાયદો સ્પષ્ટપણે મનસ્વી ન હોય ત્યાં સુધી કાયદાની બંધારણીયતા લાગુ થશે નહીં. CAA December 2019માં સંસદમાં પસાર કરવામાં આવ્યું હતું. બાદમાં તેને રાષ્ટ્રપતિની મંજૂરી પણ મળી ગઈ હતી, પરંતુ ત્યારબાદ દેશના જુદા જુદા ભાગોમાં તેની સામે ભારે વિરોધ શરૂ થયો હતો. જો કે આ કાયદો અત્યાર સુધી લાગુ થઈ શક્યો નથી, કારણ કે તેના અમલીકરણ માટેના નિયમો હજુ સુધી સૂચિત કરવાના બાકી હતા. જ્યારે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે 27મી ડિસેમ્બર 2023ના રોજ કહ્યું હતું કે CAAને લાગુ થવાથી કોઈ જ રોકી શકશે નહીં.